નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો હું છું છાયા રાજપૂત અને આપ સર્વેનું વિદ્યાશાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 4 એટલે કે કાર્બન અને તેના સંયોજન, બરાબર, કાર્બન એન્ડ it's compounds, એના જે સંયોજનો છે એના વિશેની આપણે આ ચેપ્ટરની અંદર માહિતી મેળવવાની છે કે કાર્બન છે શું, ક્યાંથી મળે છે, બરાબર, એની બધી જે કક્ષાઓ છે એના વિશે ભણવાનું છે, એના ગુણધર્મો કેવા છે, કોની સાથે સંયોજાય છે, કઈ જગ્યાએથી મળી આવે છે, કેટલી માત્રામાં મળે છે. ઓકે, તો એ બધું જ આપણે આ ચેપ્ટરની અંદર જોવાનું છે. ઓકે, તો શરૂઆત કરીએ કે પહેલું કે 118 તત્વોમાંથી સૌથી વધારે સંયોજનો કાર્બનના છે. આપણને ખબર છે કે આપણું જે આવર્ત કોષ્ટક છે એની અંદર કેટલા તત્વો છે? ટોટલ 118, બરાબર. પણ એની અંદર સૌથી વધારે સંયોજનો કોના છે? કાર્બનના. તો એવું કેમ કે માત્ર કાર્બનના જ વધારે સંયોજનો છે? કેમ કે 118 તત્વો છે ટોટલ. કેટલા? 118. તો 118 માંથી આપણે એક તત્વને બાદ કરીએ તો કેટલા વધશે? 117, બરાબર. એક તત્વ કયું છે આપણે? કાર્બન, બરાબર. એને જો આપણે બાદ કરીએ તો વધ્યા 117 તત્વો. તો જે આ 117 તત્વો છે, શું એમની અંદર એટલા ગુણધર્મો નથી, એની અંદર એટલી કેપેબિલિટી નથી કે એ કાર્બનની જેમ વધારે સંયોજનો બનાવી શકે? કેમ માત્ર કાર્બન જ આટલા બધા સંયોજનો બનાવી શકે? આપણે એ બધું તો જોયું હતું ને કે કયું તત્વ સક્રિયતા શ્રેણી વિશે આપણે વાત કરી ગયા છીએ આગળના ચેપ્ટર્સની અંદર, કે કેટલાક એવા તત્વો હશે કે જે કેવા હશે, એકદમ વધારે પ્રતિક્રિયાત્મક હશે, કેટલાક એવા હશે કે જે મીડિયમ હશે, અને કેટલાક એવા કે જે કોઈ જોડે પ્રક્રિયા કરતા જ નથી, મતલબ કે નિષ્ક્રિય હશે, બરાબર. એટલે કે જે સૌથી વધારે સક્રિય હશે એમાંનો એક છે કાર્બન. કાર્બન બધા જોડે તો જોડાશે નહીં, પણ એના સંયોજનો કેવા છે? 117 તત્વોથી વધારે. કેમ 117 તત્વો છે એના જેવો ગુણધર્મ ધરાવતા નથી? આપણને ખ્યાલ છે કે દરેકની અંદર એક પોતાની એક એવી અલગ એબિલિટી હોય, બરાબર. કોઈ સારું એવું પેઇન્ટિંગ કરતું હોય, કોઈ સારું એવું ડાન્સમાં ઇન્ટરેસ્ટ ધરાવતું હોય, બરાબર. તો દરેકની અંદર પોતાનો એક અલગ ગુણધર્મ હોય. તો આ જે કાર્બન છે એની અંદર પણ એક એવો ગુણધર્મ છે અને એ ગુણધર્મના લીધે એ બીજા 117 જે તત્વો છે એમના સિવાય એક એવું તત્વ છે કે જે કોઈ પણ પ્રક્રિયાની અંદર જોડાઈ જશે અને એના 117 સિવાયનું કાર્બન જે છે એ શું કરશે? આ બધા કરતા એના સંયોજનો કેવા જોવા મળશે આપણને? વધારે, બરાબર. એટલે કે એ જલ્દી સંયોજાઈ જશે અને તરત સંયોજનો નવા આપશે. એટલા માટે એના સંયોજનો બીજા જે તત્વો છે ને એમાં સૌથી વધારે સંયોજનો કોના કહેવાય છે? કાર્બનના. ક્લિયર?
હવે આગળ જોઈએ કે કાર્બનના પોતાના 30 લાખથી પણ વધારે સંયોજનો છે. કેટલા? 30 લાખ એટલે કેટલા થયા? આપણે ખાલી અહીંયા હું હમણાં અહીંયા 10 સંયોજનો લખું ને તો પણ તમે લોકો એમ કહેશો કે મેડમ આ તો કેટલા બધા થઈ ગયા, આ તો કેવી રીતે યાદ કરવાના, અને અણુસૂત્રો કેવા છે, આના રાસાયણિક નામ કેવા છે, હે ને? તો પછી અહીંયા તો 30 લાખની વાત છે. કેટલા? 30 લાખ, એના કરતા પણ વધારે. એટલે સૌથી વધારે સંયોજનો કોના છે? કાર્બનના. ઓકે, હવે દેખો કે કાર્બનનું પ્રમાણ, તો કાર્બનનું પ્રમાણ કેટલું છે? તો એ જોઈએ કે કાર્બનનો પરમાણ્વીય ક્રમાંક કેટલો છે? 6. એનો પરમાણ્વીય ક્રમાંક કયો છે? 6. આપણે પેલી એક શ્રેણી જોઈ હતી ને કે જે સિમ્પલી આપણે યાદ રાખી શકીએ આવર્ત કોષ્ટકની, કે હા, હી, લી, બે, બો, કા, ના, ઓ, ફ, ની, સો, મે, એ, સી, ફો, સ, ક, આ, પો, કે. ક્લિયર? તો એની અંદર હા, હી, લી, બે, બો, કા એટલે કે કયા નંબરે આવે છે કાર્બન? છઠ્ઠા નંબરે, બરાબર? એટલે કે જે છઠ્ઠા નંબરે આવે છે એને લીધે એનો પરમાણ્વીય ક્રમાંક કેટલો છે? છઠ્ઠો. ઓકે, એની અંદર પ્રોટોનની સંખ્યા એ પણ છે 6, ઇલેક્ટ્રોન પણ 6 અને ન્યુટ્રોનની સંખ્યા પણ કેટલી છે? 6. ઓકે, આગળ જોઈએ કે વધુમાં કે તમામ સજીવ સંરચનાઓ એ કાર્બન પર આધારિત છે. સમજો કે તમામ સજીવ સંરચનાઓ, આપણે સજીવ છીએ કે નિર્જીવ છીએ? તો કે તમામ સજીવ સંરચનાઓ એટલે કે એની અંદર આપણે પણ આવી ગયા. જેટલા સજીવો આ પૃથ્વી ઉપર છે તે બધા જ સજીવો છે, એની જે સંરચના છે, બરાબર, તો એ કોના ઉપર આધારિત છે? કાર્બન ઉપર આધારિત છે. કોની ઉપર આધારિત છે? કાર્બન ઉપર. મતલબ કે આપણા શરીરના જે આપણું જે મનુષ્યનું જે શરીર છે એમાં પણ કાર્બન એક મહત્વનો ભાગ ભજવે છે. આપણું શરીર પોતાનું, આપણું જે શરીર છે એ શાનું બનેલું છે? એ પણ કાર્બનમાંથી જ બનેલું છે. ઓકે, પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં હાજર કાર્બનની માત્રા કેવી છે? ખૂબ જ અલ્પ છે. સમજજો, કાર્બનના સંયોજનો કેવા છે? બીજા તત્વોની સાપેક્ષે એકદમ વધારે છે, પણ એ આપણને પૃથ્વીમાંથી કેટલા પ્રમાણમાં મળી આવે છે? ખૂબ જ અલ્પ પ્રમાણમાં. અલ્પ એટલે કે નજીવી માત્રામાં. સમજજો, બીજા તત્વો જે છે એ વધારે માત્રામાં મળે છે, પણ એમના સંયોજનો વધારે છે નહીં. પણ જે કાર્બન છે એ આપણને વધારે એના સંયોજનો આપે છે ને એની માત્રા કેવી છે? અલ્પ માત્રા, એટલે કે ખૂબ જ ઓછી માત્રામાં એ આપણને મળશે. પૃથ્વીનો પોપડો એ ખનિજો સ્વરૂપે માત્ર કેટલા ટકા? 0.02% કાર્બન ધરાવે છે.
અને એમાં કેવા આવશે? કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, કોલસો છે, પેટ્રોલિયમ છે, બરાબર? અને વાતાવરણમાં આવશે 0.03% કાર્બન ડાયોક્સાઇડ હોય છે, કે જે આપણને ખબર છે, બરાબર? બધા વાયુઓની અંદર કાર્બન ડાયોક્સાઇડ પણ આવેલો છે, બરાબર? જેમ કે ઓક્સિજન, હાઇડ્રોજન, બધા એમ જે અલગ અલગ વાયુઓ છે તેમાં કાર્બન ડાયોક્સાઇડ એ કેટલા સ્વરૂપે જ મળશે આપણને? 0.03%. તો એમાં એટલો કાર્બન એટલા એની અંદર પણ આવ્યો, બરાબર? પછી બીજું કે ખનિજોમાં જે મળે ને એમાં 0.02% એમાં એનું અસ્તિત્વ રહેલું છે. અને એ આપણને કયા સ્વરૂપમાં મળશે? તો કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, કોલસો અને પેટ્રોલિયમ. આ બધું આપણે સાતમા આઠમા ભણીને આવ્યા, બરાબર? કે જે ખનિજો મળે છે તો એના વિશેની વાત કરી કે જે પેટ્રોલિયમ છે, પેટ્રોલિયમમાંથી શું મળશે? પેટ્રોલ મળશે, ડીઝલ મળશે, બરાબર? પછી એમાંથી પેટ્રોલિયમ નેચરલ ગેસ મળશે, ક્લિયર? તો એ બધાની અંદર શું રહેલું છે? કાર્બન. એટલે કે કાર્બન સ્પેસિફિક કાર્બન સ્વરૂપે નહીં મળે, પણ એના અલગ અલગ સંયોજનો બનેલા હશે, અલગ અલગ સ્વરૂપે આપણને મળશે. જેમ કે કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, પછી કોલસો છે, પેટ્રોલિયમ છે, અને બીજું કે હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ, બરાબર? તો જે બધા આ રીતના સંયોજનો મળશે એમાં એ 0.02%, બરાબર? અને વાતાવરણમાંથી કેટલો મળે છે? 0.03%. ઓકે, હવે દેખો કે કાર્બનમાં બંધન એટલે કે સહસંયોજક બંધ. સમજો કે કોઈ પણ સંયોજન બને તો એની અંદર એમની વચ્ચે રહેલો જે બંધ છે કેટલો પ્રબળ છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે જે તે પદાર્થનું અસ્તિત્વ કેટલું છે. જો એમની વચ્ચે બનેલો જે બંધ છે એ મજબૂત હશે તો એ જે તે સંયોજન ટકી રહેશે. ઓકે, તો કાર્બનમાં જે બંધનમાં સહસંયોજક બંધ છે, બરાબર, એના વિશેની વાત કરવાની છે કે આયનીય સંયોજનો છે એ ઊંચા ગલન બિંદુ તેમજ ઉત્કલન બિંદુ ધરાવે છે. કેવા? આયનીય. અને દ્રાવણમાં કે પીગળેલી અવસ્થામાં શું કરે છે? વિદ્યુતનું વહન કરે છે. આયનીય સંયોજનો, બરાબર? આયનીય સંયોજનો કે જે ઊંચા ગલન બિંદુ તેમજ ઉત્કલન બિંદુ ધરાવે છે. સમજો, આયનીય એટલે કયા કહું છું કે જેની અંદર ધન આયન કે ઋણ આયન. આયન એટલે આપણને સિમ્પલ રીતે આપણને શું મગજની અંદર આવશે કે ઋણ આયન કે પછી ધન આયન. ક્લિયર? તો આયનની અંદર દેખો કે NO3-, બરાબર, પછી CH3, પછી ગમે તે કોઈ પણ લઈ શકો આપણે કે H2O+. તો આ બધા શું છે? અલગ અલગ આયનો વાળા છે. તો જે આયનીય સંયોજનો હશે એમના ગલન બિંદુ ને ઉત્કલન બિંદુ કેવા છે? ઊંચા હશે. પ્લસ દ્રાવણમાં કે પીગળેલી અવસ્થામાં જે તે શું કરશે? વિદ્યુતનું વહન કરશે.
દરેક જે સંયોજન હશે એમાંથી વિદ્યુતનું વહન થશે નહીં, પણ જે આ જે હશે એ દ્રાવણમાં કે પીગળેલી અવસ્થાની અંદર હશે તો એ શું કરશે? વિદ્યુતનું વહન કરે છે, એટલે કે એમાંથી વીજ પ્રવાહ પસાર થાય છે. બીજું કે ધોરણ 9માં આપણે વિવિધ તત્વોની સંયોગીકરણ ક્ષમતા અને તે કેવી રીતે સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા પર આધાર રાખે છે એના વિશે આપણે શીખી ગયા. ઓકે, તો કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે આપણે હમણાં જ જોયું, 6, બરાબર. પછી બીજું કે કાર્બનની વિવિધ કક્ષાઓ, એટલે કે એના જે વિવિધ કક્ષાઓ છે એમાં ઇલેક્ટ્રોનની વહેંચણી કઈ રીતે છે, કઈ બાજુ પ્રોટોન રહેલા છે, કઈ બાજુ ઇલેક્ટ્રોન રહેલા છે, કઈ બાજુ ન્યુટ્રોન રહેલા છે. આપણને એ તો ખ્યાલ આવી ગયો કે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે, 6. પણ એની જે પરમાણુય કક્ષક છે એની અંદર આ બધા જે ઇલેક્ટ્રોન છે, પ્રોટોન છે, ન્યુટ્રોન છે, બધા કઈ રીતે ગોઠવાયેલા છે, તો એની વાત કરવાની છે કે કાર્બન કેટલા સંયોજકતા ઇલેક્ટ્રોન ધરાવે છે, બરાબર, એની સંયોજકતા કક્ષકની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવેલા છે, તો એ આપણે બધું જોવાનું છે કે તત્વોની પ્રતિક્રિયાત્મકતા એ સંપૂર્ણ ભરાયેલ બાહ્યતમ કક્ષા એટલે કે નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવાની વૃત્તિને આધારે આપણે એને સમજાઈ શકશું. હવે આપણે એ જોયું હતું કે જે એની બધી બધી પરમાણુય કક્ષકો હોય એની અંદર જે બાહ્યતમ કક્ષા હોય ને એની અંદર ઇલેક્ટ્રોન જો ઓછો હોય તો એ મેળવી અને શું કરશે? ઋણ આયન બનશે. જો વધારે હશે તો એને ગુમાવીને શું કરશે? ધન આયન બનશે. ક્લિયર ને? તો એ રીતે એની જે નિષ્ક્રિય વાયુ જેવી રચના એ બનાવશે. તો આયનીય સંયોજનોની રચના કરતા તત્વો એ તેઓની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન મેળવીને કે ગુમાવીને એ પ્રાપ્ત કરશે. ઓકે, હવે કાર્બનના કિસ્સામાં તેની બાહ્યતમ કક્ષામાં કેટલા? 4 ઇલેક્ટ્રોન હશે. 2, 4, એટલે ટોટલ થઈ ગયા ને 6. ઇલેક્ટ્રોનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? 4. અને આગળની પ્રથમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન. ટોટલ એનો પરમાણુ ક્રમાંક 6, એટલે એની અંદર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા પણ કેટલી હતી? 6 હતી. એની જે બાહ્યતમ કક્ષા હશે એમાં 4, પ્રથમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન. સમજજો. હવે તેને નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવા માટે શું કરવું પડશે? 4 ઇલેક્ટ્રોન મેળવવા પડશે અથવા તો 4 ઇલેક્ટ્રોન ગુમાવવા પડશે. હવે આપણી જે કક્ષક છે એમાં 2, 8, 8 આ રીતનું આગળનું આપણું છે, બરાબર. તો અહીંયા બીજા નંબરમાં 8 છે, તો અહીંયા તો આપણી જોડે માત્ર ને માત્ર 4 છે. સમજો, અહીંયા કેટલા છે? બાહ્યતમ કક્ષામાં માત્ર ને માત્ર 4 છે. તો યા તો એ 4 ઇલેક્ટ્રોન મેળવશે અથવા તો 4 ઇલેક્ટ્રોન ગુમાવશે. ક્લિયર? તો અહીંયા શું થશે કે જો 4 ઇલેક્ટ્રોન મેળવશે અથવા તો એ 4 ઇલેક્ટ્રોન ગુમાવશે, બંનેમાંથી એક વસ્તુ થશે ને એની કક્ષક પૂર્ણ થશે, બરાબર. એટલે કે જો તેણે ઇલેક્ટ્રોન મેળવવા કે ગુમાવવા હોય તો જો એને ઇલેક્ટ્રોન મેળવવા કે ગુમાવવા હોય તો શું થશે? દેખો કે તે 4 ઇલેક્ટ્રોન મેળવીને C4- એટલે કે ઋણ આયન એનાયન બનાવી શકે છે, બરાબર? જો એ મેળવશે તો એ કેવું બનશે? ઋણ આયન, અને જો ગુમાવશે તો ધન આયન બનશે. પરંતુ જો 6 પ્રોટોન ધરાવતા પરમાણુ કેન્દ્ર માટે 10 ઇલેક્ટ્રોન એટલે કે 4 વધારાના ઇલેક્ટ્રોન સમાવવા મુશ્કેલ થઈ શકે છે. ઓકે, તે 4 ઇલેક્ટ્રોન ગુમાવીને એટલે કે C4+ એટલે કે કેટાયન એટલે કે ધન આયન બનાવી શકે, બરાબર? અહીંયા 2 4 હતું આપણી જોડે, એમાંથી જો એ મેળવે તો કેટલા થાય? 2 8 થાય, બરાબર? મેળવો તો 2 8 થાય અને કયું બને? C4- એટલે કે આ કયું બન્યું? એનો ઋણ આયન બન્યો, બરાબર? હવે બીજો છે કે જો એ ગુમાવે તો શું બનશે કે જે આ 2 4 હતું, એની કક્ષક હતી એમાં 2 4 હતા, બરાબર? તો એમાંથી શું થશે? 2 0 થઈ જશે, બરાબર? એટલે માત્ર ને માત્ર 2 રહ્યા, એટલે 4 ગુમાવી દીધા તો શું બનશે? C4+ એટલે કે કેટાયન બન્યો, ધન આયન બન્યો. પરંતુ 4 ઇલેક્ટ્રોન દૂર કરીને તેના પરમાણુ કેન્દ્રમાં 6 પ્રોટોન વડે આકર્ષાયેલા માત્ર 2 ઇલેક્ટ્રોનને સમાવતો કાર્બન એ કેટાયન બનવા માટે મોટામાં મોટા ઉર્જા પ્રમાણની જે ઉર્જા છે એની જરૂર પડે છે. આ જે છે એ શક્ય છે નહીં, કેમ કે જો એને 4 ઇલેક્ટ્રોન ગુમાઈને માત્ર 2 ઇલેક્ટ્રોન ધરાવશે ને તો જે કેટાયન બનશે ને ધન આયન, એ બનવા માટે એને વધારે ને વધારે ઉર્જાની જરૂર પડશે, જે એની જોડે છે નહીં. તો આ જે પ્રક્રિયા છે એ થશે નહીં. એટલે આપણે શું થશે આમાં કે જે એની પરમાણુ કક્ષકમાં, એની બાહ્યતમ કક્ષકમાં જે માત્ર 4 ઇલેક્ટ્રોન હતા તો એ 4 ઇલેક્ટ્રોન મેળવી એની કક્ષકને પૂર્ણ કરશે અને પોતે શું કરશે? પોતે ઋણ આયન બનશે. ક્લિયર? હવે જુઓ કે કાર્બન એ બીજા કાર્બન પરમાણુ સાથે અથવા અન્ય તત્વોના પરમાણુ સાથે, સમજજો, કાર્બન બીજા કાર્બન પરમાણુ જોડે અથવા અન્ય તત્વોના પરમાણુ સાથે સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને આ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે. એ તો વાત સાચી છે કે ચલો કે એની જોડે ઇલેક્ટ્રોન પૂરતા છે નહીં તો એ એની હેરફેર કરી શકે છે, બરાબર? એમાં ભાગીદારી થઈ શકે. માત્ર કાર્બન જ નહીં, અન્ય અનેક તત્વો આ પ્રકારે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને અણુ બનાવે છે. 100% સાચી વાત છે કે માત્ર કાર્બન જ આવું નથી કરતો કે ઇલેક્ટ્રોન મેળવશે અને શું કરશે? ઇલેક્ટ્રોન મેળવી અને ઋણ આયન બનશે અને ઇલેક્ટ્રોન ગુમાવી અને ધન આયન બને. તો આ જે પ્રક્રિયા છે માત્ર કાર્બન નથી કરતો, આવર્ત કોષ્ટકમાંના 118 18 તત્વો આ પ્રક્રિયા કરે છે કે એમને જો એમની બાહ્યતમ કક્ષક જે છે એને પૂર્ણ કરવી હોય તો એ શું કરશે? કાં તો ઇલેક્ટ્રોન મેળવશે કાં તો ઇલેક્ટ્રોન ગુમાવશે. દરેક તત્વ આ રીતે પ્રક્રિયા કરતો હોય. ઓકે, ભાગીદારી પામતા ઇલેક્ટ્રોન એ બંને પરમાણુની બાહ્યતમ કક્ષાના કેવા હશે? ઇલેક્ટ્રોન હશે. એટલે કે બાહ્યતમ કક્ષાના જે ઇલેક્ટ્રોન હશે ને એમાંથી જ ભાગીદારી થશે. સમજજો કે અહીંયા CH4 છે, અને એક અહીંયા CH4 છે. જો હવે બંને વચ્ચે કોઈ પણ પ્રક્રિયા થશે ને, કે આ એક સંયોજન છે, એક આ સંયોજન છે, આ બંને વચ્ચે જો ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે તો બંને વચ્ચેમાં શું થશે કે એમના બાહ્યતમ કક્ષાના જે ઇલેક્ટ્રોન હશે માત્ર એમની વચ્ચે જ પ્રક્રિયા થશે. પ્રથમ કક્ષાના ઇલેક્ટ્રોનની કોઈ જ પ્રક્રિયા થશે નહીં. અહીંયા માત્ર જે આ 4 4 છે ને એની ઉપર જ અસર પામશે, એમની અંદરથી જ મેળવવાનું ગુવાનું કાર્ય થશે, બરાબર? કાં તો એ 4 ગુમાવશે કાં તો 4 મેળવશે, એમાં બીજી કોઈ પ્રક્રિયા થશે નહીં અને એમાં આગળવાળા કોઈ ઇલેક્ટ્રોનને અડવામાં આવશે નહીં. હવે દેખો કે ભાગીદારી પામતા ઇલેક્ટ્રોન બંને પરમાણુની બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન હોય છે અને બંને પરમાણુને નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવા તરફ દોરી જાય છે, બરાબર? જો એમને નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવી હોય તો પણ એમને બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની હેરફેર બદલી કરવી પડે છે. હવે જુઓ કે આ પ્રકારે રચાતો સૌથી સાદો અણુ હાઇડ્રોજન છે. સમજો, સૌથી પહેલું તત્વ કયું? તો શું આવશે? હાઇડ્રોજન. આવર્ત કોષ્ટકનું સૌથી પહેલું તત્વ કયું આવશે? હાઇડ્રોજન. તો કે આ પ્રકારે રચાતો સૌથી સાદો અણુ કયો? હાઇડ્રોજન. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 1. કેટલો છે? 1. તેથી હાઇડ્રોજન તેની કે કક્ષામાં એક ઇલેક્ટ્રોન ધરાવે છે. સમજજો. અને કે કક્ષાને ભરવા માટે તેને વધુ એક ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે, બરાબર? કેમ કે આપણે પહેલું શું હતું? 2, પછી 8, પછી 8, આ રીતે આપણે આગળ જઈએ છીએ ને. તો અહીંયા જ કેટલા છે? પહેલા તો 2 છે, તો એને એક ઇલેક્ટ્રોન મેળવવો પડશે ને, તો અહીંયા શું થશે? 1 બનશે, બરાબર? તો એને એક ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે અને તેથી તે શું કરશે કે હાઇડ્રોજન પરમાણુ તેમના ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને હાઇડ્રોજન અણુ H2 બનાવે છે. તેથી બે હાઇડ્રોજન અણુ, હવે સમજો કે આ હાઇડ્રોજન જોડે એક ઇલેક્ટ્રોન છે ને એક આની જોડે એક ઇલેક્ટ્રોન છે. તો હવે શું થશે કે દેખો અહીંયા દર્શાવેલું છે કે બંને જોડે એક એક ઇલેક્ટ્રોન છે, તો બંને વચ્ચે શું થશે? ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. બંને વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ અને શું બનશે? H2. કયો અણુ બનશે? H2. પરિણામે હાઇડ્રોજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી ઇલેક્ટ્રોનની રચના પ્રાપ્ત કરે છે. સમજો, હાઇડ્રોજન પછી શું આવશે? હિલિયમ, બરાબર? એટલે કે જો આપણે એની અંદર ઇલેક્ટ્રોન મેળવીશું તો એ પછી એના પછીનું જે તત્વ છે એટલે કે હિલિયમ, એના નજીકનું જે તત્વ છે એની જેવી રચના એ પ્રાપ્ત કરે છે. તેની કે કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન છે? હવે 2 ઇલેક્ટ્રોન ધરાવે છે. આપણે ટપકા અથવા ચોકડી કરીને સંયોજકતા ઇલેક્ટ્રોન દર્શાવી શકીએ? હા, બિલકુલ. દેખો મેં અહીંયા ટપકા કર્યા છે, જ્યારે અહીંયા શું છે? ચોકડીઓ છે, હે? દેખો અહીંયા બે ટપકા કર્યા છે, જ્યારે અહીંયા શું છે? આ તમને ચોકડીઓ દેખાય છે?
તો આપણે એ રીતે ઇલેક્ટ્રોનને દર્શાવી શકીએ છીએ. આગળ જોઈએ કે ભાગીદારી પામેલ ઇલેક્ટ્રોનની જોડ એ બે હાઇડ્રોજન પરમાણુ વચ્ચે એકલ બંધ રચે છે. આનો એક ઇલેક્ટ્રોન, એક આનો ઇલેક્ટ્રોન, એટલે બંને વચ્ચે કેટલો બંધ બન્યો? એકલ બંધની રચના થાય છે. બંને વચ્ચે કેટલા બંધ બનશે? એકલ બંધ બને છે. એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે એટલે કેવો બંધ બનશે? એકલ બંધ. ક્લિયર? હવે જુઓ કે ઓક્સિજન, આપણે આટલી વાર શેની વાત કરી? હાઇડ્રોજનનો અણુ કઈ રીતે બને. હવે ઓક્સિજનની વાત કરીએ કે ઓક્સિજનના કિસ્સામાં આપણે બે ઓક્સિજન પરમાણુ વચ્ચે દ્વિબંધનું નિર્માણ થયેલું જોઈ શકીએ છીએ. તો જુઓ કે ઓક્સિજન છે તો એમાં કેટલા આવશે? ટોટલ 6 આવશે. કેમ કે ઓક્સિજનમાં કેટલા આવશે? ટોટલ 2 8, બરાબર? 2 8 આવશે. કેટલા આવશે? 8, બરાબર? એટલે કે 2 8 થશે એમાં. અને એમાં શું થશે કે એની એલ કક્ષામાં ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? ટોટલ 8, બરાબર? અને એમાં 6 ઇલેક્ટ્રોનને ધરાવશે. એટલે દેખો 2 8 એટલે અહીંયા કેટલા થશે? 2 અને 6, બરાબર? કાં તો 2 ઇલેક્ટ્રોન. હવે એને વધારે શાની જરૂર છે કે માત્ર ને માત્ર ખાલી 2 ઇલેક્ટ્રોન મેળવશે એટલે એની જે ઇલેક્ટ્રોનની રચના થઈ જશે કેવી થઈ જશે? આ રીતે થઈ જશે. અહીંયા 2 6 છે અને એમાં ખાલી માત્ર આપણે 6 ની અંદર 2 ઇલેક્ટ્રોન ઉમેરીશું બાહ્યતમ કક્ષામાં, એટલે કેટલા થઈ જશે? 2 ને 8. ક્લિયર? 2 ને 8 થશે એટલે એની ઇલેક્ટ્રોનની રચનાનું કક્ષક પૂર્ણ થશે. એટલે કે ઓક્સિજનના કિસ્સામાં આપણે બે ઓક્સિજન પરમાણુ વચ્ચે દ્વિબંધનું નિર્માણ થયેલું જોઈ શકીએ છીએ. અને આવું થવાનું કારણ એવું છે કે ઓક્સિજનનો પરમાણુ તેની એલ કક્ષા, એટલે કે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 8 છે, અને એમાં 6 ઇલેક્ટ્રોનને ધરાવે છે. દેખો અહીંયા આપણે બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન જોયા? 6 જોયા. હવે એમાં 6 ઇલેક્ટ્રોન ધરાવે છે અને તેને અષ્ટક પૂર્ણ કરવા માટે વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે? માત્ર ને માત્ર 2 ઇલેક્ટ્રોનની. તેથી દરેક ઓક્સિજન પરમાણુ એ અન્ય ઓક્સિજન પરમાણુ સાથે શું કરશે? 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપણને રચના મળશે. કે દેખો એની બાહ્યતમ કક્ષામાં 6 છે, બરાબર? એટલે અહીંયા આપણે ડ્રો કરેલું છે કે અહીંયા 1 2 3 4 5 ને 6, આ રીતે ફરીથી બીજો ઓક્સિજન, ત્યાં 2 ઓક્સિજન છે, બરાબર? 2 ઓક્સિજનનું એક પરમાણુ, આ એક ઓક્સિજનના એક બીજો ઓક્સિજન, બરાબર? બંને વચ્ચેના જે એમના ટોટલ જે બાહ્યતમ કક્ષાના પરમાણુ કેટલા? 6. એટલે અહીંયા 6 આપણે ડ્રો કરી દીધા. હવે બંને વચ્ચે શું થશે? બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. જોજો.
આના બે અને આના બે. ક્લિયર? હવે દેખો કે આ બંને વચ્ચે ભાગીદારી થઈ અને શું બનશે? ઓક્સિજનનો એક આખો અણુ બને છે. કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ? ટોટલ 4. એટલે આ બંને વચ્ચે પેલા આગળમાં કેવું હતું? હાઇડ્રોજનમાં માત્ર એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ હતી, એટલે એમાં આપણે શું કર્યું હતું? એમની વચ્ચે માત્ર એકલ બોન્ડ હતો. હવે આની વચ્ચે બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, એટલે આમાં કેટલા આવશે? દ્વિબંધની રચના થાય છે. જુઓ કે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેની રચના આપે છે. દરેક ઓક્સિજન પરમાણુ દ્વારા દાન થયેલા બે ઇલેક્ટ્રોન એ ઇલેક્ટ્રોનની ભાગીદારી પામેલ બે જોડ આપે છે અને બે પરમાણુને લીધે આપણને કેવી રચના પ્રાપ્ત થાય છે? દ્વિબંધની રચના પ્રાપ્ત થાય છે. દેખો અહીંયા આપણને દેખાય છે કે બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, બરાબર? એટલે આપણને હવે કેવા મળશે? ઓક્સિજન, કે અહીંયા એક ઓક્સિજન અને એક આ બીજો ઓક્સિજન, બરાબર? હવે એમની વચ્ચે કેટલા ડબલ બોન્ડની રચના થાય છે. ક્લિયર? કેમ કે વચ્ચે કેટલી? બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, બરાબર ને? બે બે ઇલેક્ટ્રોન વચ્ચે ભાગીદારી થતા વચ્ચે દ્વિબંધની રચના થાય છે. આગળ કેવું હતું? માત્ર એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ હતી, એટલે હાઇડ્રોજન હાઇડ્રોજન વચ્ચે એકલ બોન્ડની રચના થઈ હતી. ક્લિયર? આગળ જોઈએ કે નાઇટ્રોજનના દ્વિપરમાણુય અણુના કિસ્સામાં શું થશે? કે નાઇટ્રોજન એ 7 પરમાણ્વીય, સમજજો કે નાઇટ્રોજન એ 7 પરમાણ્વીય ક્રમાંક ધરાવે છે અને અષ્ટક પ્રાપ્ત કરવા માટે નાઇટ્રોજનમાં અણુમાં રહેલા પ્રત્યેક નાઇટ્રોજન પરમાણુ એ 3 ઇલેક્ટ્રોનના ફાળા દ્વારા ઇલેક્ટ્રોનની ભાગીદારી પામી 3 જોડ આપે છે અને તેને શું કહે છે? બે પરમાણુ વચ્ચે દ્વિબંધ, ત્રિબંધ બનશે. એમાં શું થશે? હાઇડ્રોજનમાં કેટલા બનતા હતા? એકલ બોન્ડ, બરાબર? એટલે હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરતું હતું. બીજું આપણે પાછળ શું જોયું? ઓક્સિજન. ઓક્સિજનમાં ડબલ બોન્ડ બને છે, જ્યારે અહીંયા નાઇટ્રોજનમાં ટ્રિપલ બોન્ડની રચના થાય છે, બરાબર? કેમ કે બધાની વચ્ચે જેટલા જેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે ને માત્ર એટલા જ વચ્ચે બંધ બનશે. જો બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો એકલ બોન્ડ બનશે. પછી બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય એટલે આમાં શું થયું? એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ હતી. પછી ઓક્સિજનમાં બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એટલે એમાં ડબલ બોન્ડ રચાયો. પછી નાઇટ્રોજનમાં ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એટલે ત્રિબંધની રચના થાય છે. તો અહીંયા કે કેટલા છે એને બાહ્યતમ કક્ષકમાં 5 5 ઇલેક્ટ્રોન છે, બરાબર? એટલે એમાં શું થશે કે એનો પરમાણુ ક્રમાંક કેટલો? 7. એટલે કે અહીંયા બાહ્યતમ કક્ષકમાં એના કેટલા? 5 ઇલેક્ટ્રોન. એટલે સમજજો 5 ઇલેક્ટ્રોન છે એટલે અહીંયા આપણે એના 5 ઇલેક્ટ્રોન લખી દીધા. હવે એમાં શું થયું? 1 2 3 4 5, પછી 1 2 3 4 ને 5.
તો હવે જ્યારે આ બંને વચ્ચે ભાગીદારી થશે એટલે જે આ ત્રણ ત્રણ ઇલેક્ટ્રોન છે એ ભાગીદારીમાં આવશે, એટલે એમાં શું થશે? આ રીતે રચના આપણને જોવા મળશે, 1 2 3 1 2 ને 3. ક્લિયર? એટલે અહીંયા આ રીતે એમની વચ્ચે ત્રિબંધની રચના થાય છે. ઓકે, શું થયું? હાઇડ્રોજનમાં એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ, એકલ બોન્ડનું એની રચના થઈ. પછી ઓક્સિજનમાં બે બે ઇલેક્ટ્રોન વચ્ચે ભાગીદારી થઈ અને દ્વિબંધની રચના થઈ. નાઇટ્રોજનમાં ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ અને ત્રિબંધની રચના થઈ. ક્લિયર? એટલે કે નાઇટ્રોજનમાં શું થશે કે એમાં એમની બાહ્યતમ કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 5, બરાબર? એને 8 કરવા હોય તો કેટલા ઇલેક્ટ્રોન જોઈએ? ત્રણ ત્રણ જોઈએ. એટલે દેખો અહીંયા આપણે ત્રણ ત્રણની ભાગીદારી કરી એટલે કયો અણુ બની ગયો? N2 અણુ બની ગયો, બરાબર? કેમ કે પહેલા તો કેટલો હતો? માત્ર એક નાઇટ્રોજન જ હતો. બે બે ની રચના કરી એટલે કયો અણુ બન્યો આપણી જોડે? N2. Clear? તો આ રીતે જ્યારે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે એટલે કેટલા બનશે? માત્ર એકલ બંધનું રચના થશે. પછી જ્યારે બંને વચ્ચે બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે એટલે ડબલ બોન્ડ રચાશે અને ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે એટલે ત્રિબંધની રચના થાય છે. ઓકે, તો ફરીથી મળીશું નવા લેક્ચરની અંદર નવા ટોપિક સાથે. આજના લેક્ચરની અંદર આપણે જે જોયું એમાં કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટની અંદર કહી શકો છો, બરાબર? તમારા ડાઉટ્સનું સોલ્યુશન થશે. અને આજે આપણે શું જોયું તો આપણે ફરીથી એક વખત જોઈ લઈએ કે કાર્બનનો અંદર પરમાણુ ક્રમાંક કેટલો છે, એની અંદર રહેલા પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન, બરાબર? પછી સૌથી વધારે સંયોજનો એના છે, બરાબર? 30 લાખ કરતા પણ વધારે. પછી સંરચનાઓની અંદર કેવો પ્રમાણમાં મળે છે, પછી પૃથ્વીની અંદરથી માત્ર ખૂબ જ અલ્પ માત્રામાં મળી આવશે. પછી કે ખનિજોની અંદરથી કેટલા પ્રમાણમાં મળશે? 0.02%. પછી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે 0.03%. અને જે આ ખનિજો સ્વરૂપે મળે છે એમાં એના ઓક્સાઇડ, પછી દેખો કાર્બોનેટ સ્વરૂપે, કોલસો છે, પેટ્રોલિયમ છે, એ બધા સ્વરૂપે. પછી આપણે જોયું કે એમાં જે સહસંયોજક બંધ છે એમની વચ્ચે જે બોન્ડની રચના થાય તો એ પણ જોયું કે આપણે એમાં ઉદાહરણ લીધું ને કે હાઇડ્રોજનનું લીધું, ઓક્સિજનનું લીધું અને નાઇટ્રોજનનું લીધું. એમાં બે બે પરમાણુ વચ્ચે શું થયું? ભાગીદારી થઈ. એટલે ઇલેક્ટ્રોન જો બે બે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો એકલ બંધની રચના થતી હતી. પછી બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એટલે ડબલ બોન્ડ રચાણું અને ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એટલે ત્રિબંધની રચના થાય છે. ઓકે, તો ફરીથી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે. Thank you.